ગણેશ પંડાલ પર પથ્થર પડ્યાની તે વાતે પોલીસ દોડતી થઈ. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં ત્રણ બાળકોની વાલી સાથે પૂછપરછ, અફવાથી દૂર રહેવા અપીલ કરાઈ. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ સુથાર મહોલ્લાના ગણેશ પંડાલ પર પથ્થર પડ્યાની વાતથી પોલીસ દોડતી થઈ. વાત મળતાની સાથે જ પોલીસ પણ પંડાલ ખાતે પહોંચી હતી અને સીસીટીવી તપાસ કરીને ત્રણ જેટલા સાતથી આઠ વર્ષના બાળકોને આઈડેન્ટિફાઈ કરીને તેમના માતા પિતા સાથે પૂછપરછ હાથ ધરી. પોલીસે તાત્કાલિક પરિસ્થિતિ પર કાબુ મેળવી લીધો અને હાલ શાંતિનો માહોલ છે. પોલીસ તૈનાત છે. હાલ પોલીસ અફવાઓથી દૂર રહેવા અપીલ કરી રહી છે. ડીસીપી નિધિ ઠાકુરે કહ્યું કે આજે સાંજે છ વાગ્યા આસપાસ અઠવાલાઇન્સમાં હબીબ મોહલ્લા અને બાજુમાં સુતાર મોહલ્લો આવેલો છે, ત્યાં ગણપતિ પંડાલ પર પથ્થર પડ્યાની માહિતી મળી હતી, જેથી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ. સીસીટીવી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે નાનકડા સાતથી આઠ વર્ષના ત્રણ બાળકો ક્રિકેટ રમવા જેવી મૂવમેન્ટ કરતા હતા. વધુમાં જણાવ્યું કે ક્રિકેટ જેવી મૂવમેન્ટ કરતા સમયે ત્રણ બાળકો પૈકી એક બાળકના હાથમાંથી પથ્થર છૂટીને ગણેશ પંડાલના બાજુના પડદા પર લાગી ગયો. ત્રણેય બાળકોને વાલી વારસા સાથે લાવીને પૂછપરછ કરવામાં આવી હતી તો જાણ થઈ કે સાતથી આઠ વર્ષના છે. અત્યારે એ વિસ્તારમાં શાંતિનો માહોલ છે અને પોલીસ પણ તૈનાત છે, જેથી લોકોને અપીલ છે કે અફવાઓ પર વિશ્વાસ નહીં કરવો.
આજ રોજ ઓગણત્રીસ તારીખના સાંજે કલ છ વાગ્યાની આસપાસ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા સાત આઠ વર્ષના બાળકો ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો સાતથી આઠ વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં.